નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું નવા વિડીયોમાં મિત્રો આ એક સત્ય ઘટના છે તો વિડીયોને અંત સુધી જરૂરથી સાંભળજો ડૉક્ટર સાગઠિયા પ્રમાણમાં નવા સવા ડૉક્ટર હતા જનરલ સર્જન એક અગત્યના ઓપરેશનમાં વ્યસ્ત હતા રાજપીપળા બાજુની એક આદિવાસી મહિલાને છેલ્લા છ એક માસથી પેઢુંમાં દુખાવો રહ્યો કરતો હતો સોનોગ્રાફી રિપોર્ટ્સ કરાવ્યા તો ગર્ભાશયની પાછળના ભાગમાં પેટના પોલાણમાં કશુંક માલુમ પડ્યું હતું એ શું હતું એની ચોક્કસપણે ખાતરી થતી ન હતી આ ઘટના વીસેક વરસ પહેલાંની છે ત્યારે સોનોગ્રાફીનું યંત્ર અને સોનોલોજિસ્ટનું કૌશલ્ય આજના જેવું વિકાસ પામેલું ન હતું મંગાભાઈ તારી ઘરવાળીના પેટનું ઓપરેશન કરાવવું પડશે ડૉક્ટર સાગઠિયાએ બને એટલા ઓછા શબ્દોમાં ગંભીર સ્થિતિનું બયાન કર્યું ઓપરેશન મંગાજી ભડક્યા સાહેબ હું એમ કહું છું કે મારી બૈરીનું એકવાર તો પેટ ચીરાઈ ગયું છે આ બીજી વાર એમનું ડૉક્ટર સાગઠિયા હસી પડ્યા ભાઈ તું તો સાવ ભોળો રહ્યો તારી વાઈફનું પહેલું ઓપરેશન તો સુવાવડ વખતે થયેલું છે એના પેટમાં બાળક હતું ને સુવાવડ થતી ન હતી એટલે પેટ ચીરીને લેવું પડ્યું હતું આ વખતનું ઓપરેશન જુદી જાતનું છે મંગાએ અંગૂઠો મારી આપ્યો ડૉક્ટરે એની વહુ કાળીને ટેબલ ઉપર લેવડાવી એનેસ્થેટિસ ઇન્જેક્શન માર્યું અને ઓપરેશન શરૂ કર્યું ડૉક્ટર સાગઠિયાએ પેટ ઉપર ઊભો ચીરો મૂકીને પેટની દિવાલના એક પછી એક પડ ડિસેક્ટ કરવા માંડ્યા આંખના પલકારામાં પેટ ખોલી નાખ્યું અંદર હાથ નાખીને તપાસ કરવા માંડી કે રિપોર્ટમાં બતાવેલી જગ્યામાં ખરેખર શું છે ડૉક્ટરના આશ્ચર્ય વચ્ચે કાળીના પેટમાં ગર્ભાશયની પાછળની પોલી જગ્યામાં એક કાપડનો ડૂચો રહેલો હતો એમને આંચકો તો લાગ્યો પણ એ પળવારમાં સમજી ગયા કે આ શું બન્યું હતું કાળીનું જ્યારે સિજેરન થયું હશે ત્યારે એ ડૉક્ટરની ગફલતથી કે ચૂકથી સર્જિકલ મોપ નામનો એક કાપડનો ટુકડો અંદર રહી ગયો હશે સામાન્ય કદના હાથ રૂમાલ જેવડો આ ટુકડો બધા ડોક્ટરો બધા ઓપરેશનોમાં લગભગ વાપરતા જ હોય છે એક નહીં પણ એકથી વધારે ક્યારેક તો પાંચ દસ કે પંદર ટુકડાઓની પણ જરૂર પડતી હોય છે જ્યારે ઓપરેશન પૂરું થાય ત્યારે એની નર્સને સૂચના આપે છે કે હું પેટમાં મૂકેલા મોપ એક પછી એક કાઢતો જાઉં છું ને તને આપતો જાઉં છું એ કેટલા છે એ ગણીને કુલ કેટલા મૂકેલા એનો તાળો તું મેળવી લેજે ખાસ ધ્યાન રહે કે એકાદ મોપ પણ દર્દીના પેટની અંદર રહી ન જાય જગતભરના તમામ ડોક્ટરો આ બાબતમાં સાવચેત હોય છે તેમ છતાં દર વર્ષે બે વર્ષે આવી બેદરકારીના કિસ્સાઓ કાન ઉપર અથડાતા રહે છે ડૉક્ટર સાગઠિયાએ પણ કાળીના પેટમાંથી કપડાનો ભૂલાઈ ગયેલો ટુકડો સાવધાનીપૂર્વક બહાર ખેંચી કાઢ્યો આશ્ચર્ય એમને પોતાને થતું પણ હતું કે સિઝેરિયન દરમિયાન છૂટી ગયેલો આ ડૂચો ચાર સાડા ચાર વરસ લગી કાળીના પેટમાં રહી શી રીતે શક્યો જો કે મેં તો પોતે એક દર્દીના પેટમાં સત્તર વર્ષ પહેલાં રહી ગયેલો મોપ ઓપરેશન કરીને કાઢેલો છે જેણે એ ભૂલ કરેલી તે ડૉક્ટર તો મૃત્યુ પામી ચૂક્યા હતા ડૉક્ટર સાગઠિયાએ ઓપરેશન થિયેટરમાં કામ કરતી આયાને આદેશ આપ્યો મોંઘી જા બહાર જઈને કાળીને વરને લઈ આવ મોંઘી ગઈ અને મંગાજીને લઈને ઓટીના કાચના બનેલા દ્વાર પાસે લઈ આવી ડૉક્ટર સાગઠિયા લોહીથી ખરડાયેલા ગ્લોવસવાળા હાથ સાથે એની પાસે ગયા હાથમાં મોપ હતો એ બતાવીને કહ્યું મંગાજી તારી કાળીના પેટમાં કાપડનો ડૂચો હતો સિજેરિયન વખતે ડૉક્ટરની ભૂલને કારણે અંદર રહી ગયો હતો સારું થયું કે તું મારી પાસે આવ્યો મેં મોટું ઓપરેશન કરીને તારી ઘરવાળીને બચાવી લીધી છે લે આ ડૂચો પહેલાં ડૉક્ટર પાસે લઈ જઈને એને બતાવજે મંગાજી સ્તબ્ધ એને એટલું તો સમજાઈ ગયું કે પહેલાં ડાક્ટરથી ભૂલ થઈ ગઈ હતી એના કારણે કાળીનો જીવ જોખમમાં મુકાઈ ગયો હતો પણ આ ડૂચાને ફેંકી દેવાને બદલે એ ડૉક્ટરને દેખાડવાનો શો અર્થ એ એને સમજાતું ન હતું એ ડૉક્ટર સાગઠિયાએ સમજાવ્યું તને પૈસા મળશે એ ડૉક્ટરને તું કોર્ટમાં કેસ કરવાની ધમકી આપજે એ ડરી જશે પછી તું જેટલા રૂપિયા માગીશ એટલા તને આપી દેશે જરૂર પડે તો હું સાક્ષી તરીકે કોર્ટમાં જુબાની આપવા આવીશ પણ એકવાર એને ખબર પાડી દે મંગાજીના ગળે વાતનો કોળિયો ઉતરી ગયો એણે પ્લાસ્ટિકની કોથળીમાં એક ગંધા તો ડૂંચો મૂકી દીધો કાળીને ઓપરેશન થિયેટરમાંથી બહાર લાવવામાં આવી એની છાકરી કરવા માટે મંગાજીએ એની પાસે રહેવું જરૂરી હતું એટલે અત્યારે તો બીજું કંઈ બન્યું નહીં પણ અઠવાડિયા પછી કાળીને રજા આપવામાં આવી ત્યારે મંગાજીએ એને સાથે લઈને સીધો જ રિક્ષામાં બેસીને પહેલાં ગાયનેકોલોજીસ્ટ પાસે પહોંચી ગયો ગાયનેકોલોજીસ્ટનું નામ ડૉક્ટર રાગ્નેશ શુક્લ એમના વિસ્તારમાં ખૂબ મોટું નામ અને ખૂબ સારું કામ ધીકતી પ્રેક્ટિસ અત્યારે પણ ત્રીસ ચાલીસ દર્દીઓ પ્રતીક્ષા કક્ષમાં બેઠેલા હતા મંગાજી બારણાને ધક્કો મારીને કન્સલ્ટિંગ રૂમમાં ઘૂસી ગયા ડૉક્ટર શુક્લ ડઘાઈ ગયા પણ આંગંતુકના તેવર જોઈને મામલો પારખી ગયા હાથ ઉપરની સ્ત્રી દર્દીને સમજાવીને રવાના કરી દીધી પછી મંગાજીને પૂછ્યું શું છે ભાઈ આ રીતે બૂમાબૂમ કેમ રાડો ના પાડું તો શું કરું તમે તો મારી બૈરીને મારી નાખવા જ ઊભા થયા તા આ કપડું તમે જેના પેટમાં છાંટી મેલ્યું તું ને આજે આટલા વરે સાગઠિયા સાહેબે કાઢી આલ્યું હું ખર્ચના કૂવામાં ઉતરી એના હાટું કોણ જવાબદાર ડૉક્ટર સાગઠિયાએ બારીક નજરે મંગાજીની સામે જોયું પછી કાળીને નીરખી લીધી યાદશક્તિની સ્પ્રિંગને સારી પેટે ખેંચી જોઈ પણ કશુંક યાદ ન આવ્યું આટલા બધા દર્દીઓ હોય ત્યાં ચાર સાડા ચાર વરસ પહેલાંનો ચહેરો યાદ ક્યાંથી આવે એમણે નમતું જોખી લીધું ભાઈ જે થયું તે ખૂબ ખોટું થયું મને તારી પત્નીનો કેસ યાદ નથી આવતો પણ તારે જૂઠું બોલવાનું કોઈ કારણ નથી મારા કારણે તારી ઘરવાળીને સહન કરવું પડ્યું માટે હું ગુનેગાર છું બોલ તને કેટલા રૂપિયા આપું તો તું મને માફી આપશે મંગાજી રંગમાં આવી ગયા ચાલીસ હજાર તો સાગઠિયા સાહેબે લીધા છે એ મને આ લીધો બાકી તમે જે આપશો એ હું લઈ લઈશ ડૉક્ટર શુક્લે એમની નર્સને બોલાવીને સૂચના આપી તું મારા ઘરે જા અને મારી વાઈફ પાસેથી દોઢ લાખ રૂપિયા લઈ આવ હું એને ફોન કરી દઉં છું બી ક્વિક નર્સ રવાના થઈ ગઈ અત્યાર સુધી ચૂપ રહેલી કાળી આ બધો ત જોયા કરતી હતી એને લાગ્યું કે હવે એનો બોલવાનો સમય થઈ ગયો છે એણે મંગાજી તરફ જોઈને કહ્યું તમે આટલા સારું મને અહીંયા લઈ આવ્યા આ સાહેબે તો ભગવાન જેવા છે જોતા નથી કેટલી બધી બાયુનું ઓપરેશન એમના હાથે થાય છે હજુ સુધી કોઈ કેસ બગડ્યો નથી પણ તારો કેસ બગડીએ એનું શું એનું કારણ છે સાહેબને ખુદને યાદ નહીં હોય પણ મને છે તમે હાજર નહોતા હું મારા પિયરમાંથી સુવાવડ માટે અહીંયા આવેલી ખૂબ રાહ જોયા પછી ડાક્ટરે મને ઓપરેશન માટે અંદર લીધી શીશી સુઘાડી પણ મારું અડધું શરીર ભાનમાં હતું મને હંધુય સંભળાતું હતું સાહેબે હજુ તો અડધા ઓપરેશનને માંડ પહોંચ્યા હશે ત્યાં કોઈએ બારણું ધમધમાવ્યું નર્સે ખબર આલ્યા કોક કહેવા આવ્યું હતું કે સાહેબના બા છેલ્લા શ્વાસે હતા સાહેબ એક મિનિટ તો થડકી ગયા પણ પછી કહી દીધું કે મારી માને એટલું કહેજો કે તમારો દીકરો કોઈના ઓપરેશનમાં છે એ પૂરું કર્યા પછી જ એ પછી રડતી આંખે એમણે મારું ઓપરેશન પૂરું કર્યું હતું કદાચ એટલે જ આ કપડું અંદર રહી ગયું હશે હું તમને કહું છું જો આ દેવના દીધેલા રૂપિયાને તમે હાથ લગાડ્યો તો મને મરતી ભાળો ડૉક્ટર શુક્લને પૂરી ઘટના યાદ આવી ગઈ એ દિવસે એમના માતૃશ્રીનું અવસાન થયું હતું રડતી આંખે એને ધૂંધળી નજરે એ ન તો છેલ્લી વાર બાને જોઈ શક્યા ન તો કાળીના પેટમાં છુપાઈ ગયેલું કપડું જોઈ શક્યા એક સારા ડોક્ટરની ભૂલ જરૂર હતી પણ સદભાગ્યે એક સારી દર્દી એમને સમજી શકી હતી મિત્રો આવી જ સત્ય ઘટનાઓ અને હૃદયસ્પર્શી વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં થેન્ક યુ